હેપી ધૂળેટી. ધૂળેટી 2024ના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે બહુ ભવ્ય આયોજન થયું છે, આપ જોઈ શકો છો. તડકો ના લાગે એટલે મંડપ બાંધ્યો છે. પાણીની ફૂલ વ્યવસ્થા છે, કલરની ખૂબ વ્યવસ્થા છે. બાળકો અમારા રેડી છે, રંગો કરી કરીને નવી શરૂઆત કરી છે. આ છે સૌથી નાનું બાળક અને ક્યુટ બાળક. Hi baby, hello. આ બીજા બાળકો મસ્તી કરી રહ્યા છે. અમારું ફંક્શન થોડી વારમાં ચાલુ થવાની તૈયારીમાં છે. મંડપ રેડી થઈ ગયો છે. અંકિત, શું કહીશ? રેડી?
મંડપ રેડી.
અને હવે?
બસ હવે ધૂળેટી રમવાની.
મજા મજા કરવાની છે. બન્યા રહેજો મારી સાથે. ચોક્કસ આ વિડીયો જોવાની તમને ચોક્કસ મજા આવવાની છે. રંગોની તૈયારી ડીશોમાં થઈ રહી છે. રંગોનો તહેવાર એટલે ધૂળેટી, હોળી ધૂળેટી. અને અમારા રંગો રેડી છે. ધૂળેટી રમવા માટે સૌ સજ્જ છે. હેપી હોલી. ચાલુ થઈ ગઈ છે હોળી ધૂળેટી. હોળી 2024માં આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે ધૂળેટીનો માહોલ બરાબર જામ્યો છે. અમે ને અમારા સંબંધીઓ બધા સાથે મળીને મજા સાથે આ ઉજવણીને માણી રહ્યા છીએ. આ ધર્મપત્ની દીપ્તિબેન, આવી જાઓ. મને પણ રંગ આપો ભાઈ, હું પણ એમને રંગી દઉં. હોલી ખેલે રઘુવીરા અવધ મેં, હોલી ખેલે રઘુવીરા. કિયો છે રંગે તર છે, કિયો રે મંગેતર. એક જણને ઘરમાંથી કાઢવાની તૈયારી છે.
એ ગોપી કી સેના હમ તો બાઈક લાવ કારણ કે નૈયાના, કારણ કે નૈયાના હમ તો બે.
જેની રાહ જોવાતી હતી એ વ્યક્તિ મારા ફોઈ બહાર આવી ગયા છે. આ બાજુ, આ બાજુ.
પછી ના.
આ છે અમારો નાનો પરિવાર અને અમે સાથે ધૂળેટીના રંગે રંગાઈ રહ્યા છે, એકબીજાને રંગી રહ્યા છીએ. ખૂબ મજાનો દિવસ, ખૂબ મજાની મસ્તી અને ધમાલ ધમાલ ધમાલ. હેપી હોલી. બસ મજા. ગુજરાતીઓની એક ખાસિયત છે કે ગમે તે તહેવાર હોય અને ગમે તે ખુશીનો પ્રસંગ હોય, ગરબા ના હોય તો એમનો પ્રસંગ પૂરો થતો નથી. આ હોળી ધૂળેટીના પર્વ ઉપર રંગોથી રંગાઈને અમે બધા હવે ગરબા રમીશું. હાલો હાલો હાલો, ગરબા રમવા સજોડે. ગુજરાતીઓની વિશેષતા એટલે ગરબો, ગરબો અને ગરબો. ચાલો ભાઈ, ગરબા રમવા અમારી સાથે. કેવી વિડીયો જોઈને તમને મજા આવી રહી હશે? કેવી છે ગરબા રમવાની મોજ?
મજા મજા.
તો હલો, હાય અંકિત. અરે વાહ વાહ, તારી એક્શન તો જોરદાર ભાઈ. ભાઈ, ચહેરો ઓળખાતો નહીં તમારો. આ તહેવારો તો છે કે જે આપણને મોજ મસ્તી શીખવે છે, દુઃખની ગર્તાઓમાંથી બહાર કાઢે છે અને માટે તહેવારોને માણવા જોઈએ, હંમેશા ખુશ રહેવું જોઈએ. તમે પણ તહેવારને માણતા જ હશો. મારી સાથે બન્યા રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસ જરૂરથી મને જણાવજો. આભાર. પાન બનારસ વાલા, ખુલ જાય બંધ અકલ કા તાલા. છેલ્લે શુદ્ધ પાણીથી કલરને કાઢીને ખૂબ મજા અને મસ્તી સાથે અમારો આ કાર્યક્રમ હજુ તો ચાલુ જ છે, પણ આ વિડીયો પૂરતો પૂર્ણ કરીએ છીએ. બહુ મજા આવી.